આજે આપણે આવ્યા છીએ ભુજના રેલવે સ્ટેશન ખાતે અને ખાસ કરીને ભારતની અંદર આપણા ખાસ કરીને કચ્છને જે ટ્રેન ફાળવવામાં આવી છે, એટલે વંદે મેટ્રો ટ્રેન ફાળવવામાં આવી છે, ત્યારે આજે આપણે ટ્રેન વિશે વધુ માહિતી મેળવશું અને ટ્રેનની મુસાફરી પણ કરશું. ખાસ કરીને જે સુવિધા સાથેની જે ટ્રેન આપણને આપવામાં આવી છે એને લઈને કચ્છવાસીઓને, કચ્છથી બહાર વસતા કચ્છી લોકોને બહુ ખુશીની લાગણી છે અને જે પણ લોકો કચ્છમાં મુસાફરી કરવા માટે કોઈ પણ કામથી આવતા હશે એમને પણ બહુ આનંદ છે. ટ્રેનનો આગળનો ભાગ છે અને આ ટ્રેનના પાયલોટ છે બસ. અને ખાસ કરીને નાનાથી મોટા બધા લોકો ખુશ છે, તમે જોઈ શકો છો. આ ટ્રેનનો લુક છે, સરસ સરસ લુક છે આગળ ટ્રેનનો. જો સરસ કેબિન છે, જો લોકો પોતાના ફોટા પણ પડાવી રહ્યા છે. સરસ ટ્રેનને આજે પહેલા દિવસે શણગારી છે અને આવી દેશમાં બધાને રાજ્યોમાં, શહેરોમાં ટ્રેન આવી જાય તો બધાને ખુશી ઓર વધી જશે. સરકારનો એક એ પ્રયત્ન પણ છે. આ ટ્રેનનો અંદરનો લુક છે તો આપણે જોઈ શકીએ, સરસ સેન્ટ્રલ એસી છે અને સરસ સુવિધા છે અને ફર્સ્ટ દિવસથી જ બધા લોકો ખુશ છે. એટલે ખરેખર આવી ટ્રેનો દરેક રાજ્યોમાં, દરેક જિલ્લામાં મળે એ માટે લોકો એક આશા સેવી રહ્યા છે. જે કોચ છે અલગ અલગ, હવે તો કેટલા સરસ મજાના બનાવ્યા છે અને ખરેખર આપણે અંદરથી પણ જોઈ શકીએ. જો આ ટ્રેનનો લુક છે સરસ. તો જો ખાસ આ સીસીટીવી કેમેરા છે, સરસ સિટિંગ વ્યવસ્થા છે, સરસ જો નામ પણ લખ્યું છે અને એલઈડી ટીવી છે, ડિસ્પ્લે પણ થઈ રહ્યું છે, નંબર દેવું આગળ પણ આપણે જોઈ શકીએ છીએ, બરાબર ને? સરસ. જો આ ફાયર સિસ્ટમની પણ સુવિધા છે, અહીંયા ફાયર સિસ્ટમ છે. ભારતીય રેલ આપકી સેવા મેં. ઓટોમેટિક વિન્ડો છે ટ્રેનનો અને જે જે મુસાફર હોય ત્યાં ટ્રેન ઉતરવા માટેની અહીંયા ગ્રીલો છે સરસ, જે આપણે જોઈએ તો. અને જે મુસાફરો ને આગળ વધવું હોય તો આ હેન્ડલ પણ છે, એટલે વાંધો પણ ના આવે અને પકડીને ઊભા રહી શકે. જો this train is from Bhuj to Ahmedabad આવી ડિસ્પ્લે પણ થાય છે. એમાં સરસ ચાર્જિંગની સુવિધા છે અને ખાસ મોબાઈલ સ્ટેન્ડ પણ છે, તો ચાર્જિંગ થઈ રહ્યું છે અને આજથી પહેલા દિવસથી પણ લાભ લેવાનો મળી રહ્યો છે લોકોને.
આ સરસ વીઆઈપી વોશરૂમ છે, સરસ વોશ બેસિન પણ છે અને ફૂલ સેફટી છે. અત્યાધુનિક વોશ બેસિન વોશરૂમ છે. કચ્છને લાભ મળી રહ્યો છે ત્યારે ખાસ કરીને બહુ લોકો ખુશ છે, મુસાફર લોકો ખુશ છે. જે લોકો આજે અમદાવાદ જવાના એના માટે પણ આજે બહુ ખુશીનો દિવસ છે, કારણ કે આજે પહેલા દિવસે રેલ મંત્રાલય દ્વારા નિઃશુલ્ક પ્રવાસનું આયોજન કર્યું છે અને આજે ટ્રેન રવાના થઈ રહી છે અમદાવાદ તરફ, ત્યારે લોકો બહુ ખુશ છે. અને ખરેખર આવો લાભ ભારતમાં દરેક જગ્યાએ આવી ટ્રેનો આવી જાય તો લોકો ઓર ખુશ થઈ જાય અને મુસાફરી કરવા માટે લોકોને સરળતા થઈ જાય. જો ઉપરના લગેજ સામાન રાખવા માટેની પણ સરસ ફેસિલિટી છે. ખાસ કરીને સિટિંગ વ્યવસ્થા જે છે, બે સીટ વચ્ચેની જે સ્પેસ છે, બેસવા માટેની જે સ્પેસ છે બહુ અદ્ભુત છે. લાંબા ગાળાની મુસાફરી માટે એટલું આરામદાયક છે આ જગ્યા. કેવું તમને કેવું લાગે?
બહુ સરસ છે આ કાર્યક્રમ છે. ફર્સ્ટ ડે છે, બહુ સારો છે. ભુજ અમદાવાદ માટે બહુ સારો છે, પેસેન્જરો માટે રાહત ભરી વાત છે ને એમ બહુ સરસ વાત છે, એમ કમ્ફર્ટેબલ છે.
વિદ્યાર્થીઓ પણ ટ્રેન જોવા માટે આવ્યા છે. વિદ્યાર્થીઓ કઈ સ્કૂલમાં છે? Namo Bharat rapid rail આજે ખરેખર પ્રસ્થાન કરવાની છે અમદાવાદ તરફ, ત્યારે બહુ લોકોમાં ખુશી છે. લોકો આજે સ્પેશિયલ ટ્રેનને જોવા માટે પધાર્યા છે, ત્યારે એક ભુજ ખાતે આજે નવો ઉત્સવ ઉજવાઈ રહ્યો હોય એવો આજે માહોલ જોવા મળી રહ્યો છે. અને લાઇટથી ચાલતી આ ટ્રેન છે. ખુશીના સમાચાર છે, ગૌરવના સમાચાર છે. આ જો પ્રવાસી લોકો ખુશ છે, કેવી મજા આવે એમને? બસ બસ જોરદાર. સળંગ ટ્રેન આ રીતની જ આપણને જોવા મળશે. આ કાચની સ્લાઇડો છે અને અહીંથી પકડી પણ શકાય એંગલ, અને ઉપરના પણ એંગલો છે અલગ અલગ પકડવા માટે. અને એક ડબ્બામાંથી બીજા ડબ્બામાં જવા માટેની બસ આ રીતની સુવિધા છે, એટલે યાત્રીઓને બીજા ડબ્બામાં જવું હોય, કોઈ ભૂલું પડી ગયું હોય તો બીજા ડબ્બામાં આરામથી જઈ શકે, વાંધો ના આવે. આજે ફર્સ્ટ દિવસ છે અને લોકોમાં ખુશી જોવા મળી રહી છે. સ્પીડ બતાવે ટ્રેનની, કેટલા કિલોમીટર દૂર છે અંજાર એ પણ બતાવી રહ્યા છે આ સ્પીડ ટ્રેનની. ટ્રેનમાંથી પ્રથમવાર ભુજિયા ડુંગરના દ્રશ્યો આપણે ઝીલી રહ્યા છીએ. એટલી સરસ વિન્ડો છે આ રહી, આપણે જોઈ શકીએ છીએ, અને એટલી અદ્ભુત ક્ષણો છે કચ્છ માટે. તમે જુઓ, એકદમ ક્લિયરિટી આવી રહી છે. વંદે મેટ્રો ટ્રેનનો પણ બેલ્ટ પ્રવાસીઓને બાંધવા માટે આપ્યો હતો, એ પણ એક યાદગાર ક્ષણ છે. અને ખાસ કરીને આ ટ્રેન છે સ્વદેશી બનાવટની ટ્રેન છે, એટલે બહુ એક ખુશીની લાગણી છે. સ્વદેશી બનાવટની ટ્રેન, એક વિમાનમાં બેઠા હોય એવું એક ફિલિંગ થાય છે, એવું એનું ડેકોરેશન છે, એવું એનું જે બનાવટ છે, એનું સુશોભન છે, બેસ્ટ વસ્તુ છે. અને જો લોકો કેવા ટ્રેનને જોઈ રહ્યા છે અને ટ્રેનને બાય બાય કરી રહ્યા છે. ખરેખર એક આનંદની ક્ષણી ક્ષણ છે આપણા માટે, ગૌરવ કહેવી શકાય. કચ્છને એક સરસ ટ્રેન ફાળવવામાં આવી છે. સરસ, તમે જુઓ લોકો કેટલા ટ્રેનને વધાવવા માટે આવ્યા છે, બાય બાય કહેવા માટે આવ્યા છે. સરસ, thank you બધાનો, ભુજવાસીઓનો ખૂબ ખૂબ આભાર, કચ્છવાસીઓનો ખૂબ ખૂબ આભાર કે જેઓ ટ્રેનને ખરેખર લાગણીસભર દ્રશ્યો આજે બતાવી રહ્યા છે. ટ્રેનમાંથી પ્રથમવાર ભુજિયા ડુંગરના દ્રશ્યો આપણે ઝીલી રહ્યા છીએ. એટલી સરસ વિન્ડો છે આ રહી, આપણે જોઈ શકીએ છીએ અને એટલી અદ્ભુત ક્ષણો છે કચ્છ માટે. તમે જુઓ, એકદમ ક્લિયરિટી આવી રહી છે. ભુજથી લીલી ઝંડી બાદ આ ટ્રેન જેમ અંજાર પહોંચી ત્યાં અંજારમાં પણ ટ્રેનનું જોરદાર સ્વાગત કરવામાં આવ્યું હતું. ત્યારબાદ ગાંધીધામ ટ્રેન પહોંચી તો ગાંધીધામ ખાતે પણ ટ્રેનનું જોરદાર સ્વાગત કરી અને ટ્રેનને આગળ વધારવામાં આવી હતી. લોકો ખરેખર એક આનંદથી આ ટ્રેન આજે આપણને કચ્છને ભેટ મળી છે, લોકો વધાવી રહ્યા છે અને ગાંધીધામ, અંજાર, પૂરા કચ્છમાં એક આજે ખુશીનો દિવસ થઈ ગયો એ રીતે લોકો એને વધામણા કર્યા છે અને બહુ પ્રવાસી લોકોને ખરેખર એક આનંદ થઈ ગયો હોય એવી એક આજે લાગણી બતાવી રહ્યા હતા.